અમદાવાદમાં વરસાદ બાદ તંત્રની બેદરકારી છતી થઈ. એસજી હાઈવેથી અડાલજ જવાના માર્ગની હાલત બદતર જોવા મળી રહી છે. માર્ગ પર વરસાદી પાણી સાથે ગટરના પાણી પણ ફરી વળ્યા છે. ગટરના પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. રાહદારીઓ સહિત વાહન ચાલકોને પણ ભારે હાલાકી થઈ રહી છે. અનેક રજૂઆત છતાં પણ તંત્રની સદંતર નિષ્ક્રિયતા સામે આવી છે.
અમદાવાદ શહેરમાં વરસાદ બાદ શહેરની દુર્દશા દર ચોમાસે સામે આવતી હોય છે અને પ્રશાસન દ્વારા જે કામગીરીઓ કરવામાં આવતી હોય તેના દાવાઓ પોકળ પણ સાબિત થતા હોય છે. મહત્વનું છે કે જ્યારે Gujarat હાઈકોર્ટમાં પણ સુનાવણી હાથ ધરાઈ ત્યારે વરસાદી પાણીનો નિકાલ થાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી હતી, પરંતુ અહીંયા તો વરસાદી પાણીનો નિકાલ તો ઠીક, પરંતુ પાણી ગટરના પાણી પણ બેક મારે છે કે વાહન ચાલકોએ પણ કેટલી હાલાકીનો સામનો અહીંયા કરવાનો વારો આવતો હોય છે. કેટલાક વાહન ચાલક છે, એમને પૂછવા માંગીશું. વડીલ, આ પાણી ભરાય છે તો કેટલી હાલાકી ભોગવવી પડે છે લોકોએ?
હાલાકી તો બહુ ભોગવવી પડે, શું કરવાનું?
પડી જવાની બીક લાગે છે?
ખાડા છે નકરા.
પ્રશાસનને શું કહેશો કે આ પાણીનો નિકાલ લાવે?
શું નિકાલ લાવે, રોડ કરે, બીજું શું કહેવાનું?
દર ચોમાસે થાય છે?
દર નહીં, આ દરરોજ થાય, આજ નહીં, આ બધું ગટરનું જ પાણી છે.
કાયમ માટેનું છે. ગટર પાણી ઉભરાય એટલે સાધન નીકળી બી નહીં શકતા, બરાબર. અલબત્ત બીજું કે મચ્છર બચ્છર પેદા થાય
ટુ વ્હીલરમાં નીકળીએ તો
તો બહુ તકલીફ પડે, બરાબર. અહીં પડી જવાય અથવા બીજું કોઈ સાધન સામું આવે તો સામું નીકળી પણ ના શકાય.
પડી જવાય. પ્રશાસનને શું કહેશો કે ટેક્સ ભરીએ છે પરંતુ સુવિધા નથી મળતી, ત્યારે
અને મેડમ, હવે આ તો સરકાર છે, બરાબર, એક વસ્તુ છે, બરાબર.
અપીલ કરશો કે આ કામગીરી કરે?
હા, એવી અપીલ તો કરીશ.
એસજી હાઈવે પાસેનો આ જે વિસ્તાર છે કે જે અડાલજ જતા આવે છે અને તે આખે આખો રોડ પાણીમાં જ જાણે ગરકાવ થયો હોય અને તેમાં વરસાદી પાણીમાં ગટરના પાણી ભળી જતા વાહન ચાલકોની પણ મુશ્કેલીમાં વધારો થયો છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, sandesh news, Ahmedabad.